ઇન્દોર ખાતે રક્તદાન કેમ્પનું સુંદર આયોજન ધારાસભ્ય રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે એમ વાઘેલા દ્વારા રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઇન્દોર સ્થિત સરકારી માધ્યમિક શાળા ખાતે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રક્ત એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકો માટે તેમજ કટોકટીના સમયે ખૂબ જ જરૂરી બનતું હોય છે. રક્તદાન વિશે સતત જાગૃતિ લાવનારી એવી કલ્લા સ્થિત સેવાભાવી સંસ્થા ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફેઝ યંગ સર્કલ દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન ડોક્ટર મોઇનુદ્દીન સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબના પુત્રની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિત ઉપસ્થિત લોકોને રક્તદાનનું મહત્વ સમજાવ્યું હતું અને લોકોને રક્તદાન કરવા મંચ પરથી આહવાન કર્યું હતું. ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે એમ વાઘેલા દ્વારા રક્તદાનને લઈ કેટલીક ગેરમાન્યતાઓ વિશે જણાવી રક્ત કરવા આહવાન કર્યું. આ રક્તદાન શિબિરમાં મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાઈ હતી. ફેઝ યંગ સર્કલના ઉત્સાહી યુવાનો, યુવતીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું સ્નેહા ભટ્ટ. આજ રોજ ઇન્દોર પાણેથા ખાતે ફેઝ યંગ સર્કલ તરફથી બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલ છે. તેમાં અત્યારે સો જેટલા યુનિટ એકત્ર થયેલા છે અને આશા છે કે દોઢસો જેટલા યુનિટ આપણે પાર કરીએ એવી આશા છે અને જે બી આયોજકો છે તેમને મારો અ, હૃદયથી ખૂબ ખૂબ આભાર.